હું આવી ગયો છું ગીતા ચેરીટેબલ ટ્રસ્ટની અંદર. આ ટ્રસ્ટમાં એક સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે. 50 વર્ષ કરતાં મોટી ઉંમરના વડીલોને ફ્રીમાં નાસ્તા કરાવવામાં આવે છે. તમે જોઈ શકો છો, આ ટ્રસ્ટ જે કાંઈ કામ કરે છે ને તેમાં બધું દર્શાવવામાં આવ્યું છે. આગળ તમને બતાવું. ઘરમાં જે વડીલો હોય છે ને તેમને નાસ્તો કરાવવામાં આવે છે. ગાંઠિયા છે, મરચાં છે, ચા છે અને આ બધા વડીલો અહીંયા આવીને ટેસ્ટિંગ કરતા હોય છે. તમે જોઈ શકો છો, કાઉન્ટર છે, ચા પણ દેવામાં આવે છે. જો તમે જો અહીંયા બધા નાસ્તો કરે છે. જો તમે માજી, કેમ રે નાસ્તામાં મજા આવે છે?
હા હો, મજા આવે છે.
દર રવિવારે આવો?
દર રવિવાર.
રોજ અલગ અલગ હોય રવિવારે નાસ્તામાં?
અલગ અલગ વસ્તુ હોય બધી નાસ્તામાં.
હા, તમે આવો માજી?
હા, હું દર રવિવારે.
હે, એક મિનિટ, એક મિનિટ.
ઓલે વખતે કિંગ ઢોકળા હતા.
ઓલા વખતે
ઓલે વખતે કિંગ ઢોકળા હતા, ઓલે ખેરે ઉપમા હતા.
હા હા હા,
અત્યારે ગાંઠિયા છે. અમારે અલગ અલગ આઈટમ હોય.
વડીલો ખાઈ શકે એવો સરસ મજાનો નાસ્તો હોય છે.
હા, પોચું પોચું સારું હોય.
બરોબર, મજા આવે ને?
બોલો, મજા આવે. તમારી દયા હે ભાઈ.
ભગવાનની દયા અને આ જે ટ્રસ્ટ છે તેમનો સારો વિચાર.
ઉપરવાળા દયા કહેવાય.
હા હા, જો બધા વડીલ માજીઓ છે એ બધા જો સરસ મજાનો નાસ્તો કરી રહ્યા છે. તમે જોઈ શકો છો. કેમ રે કાકા નાસ્તામાં? આવે ઓકે.
મોજ આવે.
દર રવિવારે આવો છો?
હું તો દરરોજ આવું, દરરોજ.
દરરોજ? બરોબર. તમે જુઓ, આ ભાવનગરનું ભરતનગર ભવાની મંદિર છે અને ત્યાં દર રવિવારે સવારમાં વ્યવસ્થિત રીતે નાસ્તો વડીલોને કરવામાં આવે છે. તમે જુઓ, અને સરસ મજાના એ બાકડા છે એટલે બધા બેઠા બેઠા નાસ્તો કરી છે. અત્યારે આ બની રહ્યા છે ને શુદ્ધ સિંગતેલની અંદર આ ગાંઠિયા બની રહ્યા છે. તમે જોઈ શકો છો, સિંગતેલ જ છે હો પાછું. મને તો સુગંધ આવે ને ઉપરથી હું તમને કહેતો હતો, પણ રિયલમાં સિંગતેલ જ છે.
પ્યોર સિંગ તેલ છે, પ્યોર રાની સિંગ તેલ.
પ્યોર સિંગતેલમાં જ છે. બરોબર. કેટલા કિલો આજુબાજુ બનતા હોય છે?
અત્યારે છે ને 20-25 કિલો જેવા છે બનાવ્યા છે.
20-25 કિલો. બરોબર. દરેક નાસ્તો અલગ અલગ હોય છે દર રવિવારે?
હા, દરેક નાસ્તો અલગ, દર રવિવારે
બરોબર.
બધા નાસ્તો અલગ અલગ.
જો આ ગરમમાં ગરમ આ રીતે ગાંઠિયા ફર્સ્ટ ક્લાસ કાઢવામાં આવે છે. સારી ભાવના હોય ને ત્યારે આવું બધું કાર્ય થતું હોય. ફર્સ્ટ ક્લાસ ગાંઠિયા. જો જો અહીંયા આવી ગયા ગાંઠિયા અને સાથે સંભારો અને મરચાં.
આવી ગયો છું ભાવનગરની અંદર, ભરતનગરની અંદર ભવાની મંદિર પાસે, જ્યાં છે ને એક ગીતા ચેરિટેબલ ટ્રસ્ટ અને ભવાની મંદિર ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી સરસ મજાનો વડીલોને દર રવિવારે નાસ્તો કરાવવામાં આવે છે, એ પણ એકદમ ફ્રીમાં. તો મારી સાથે છે આશુતોષભાઈ, અને કઈ રીતનું કામ છે તે એની પાસે જાણીએ. કેમ છો કાકા, મજામાં?
એકદમ સરસ, માતાજીની કૃપા.
તો આ જે કાર્ય તમે કરી રહ્યા છો તે કેટલા સમયથી છે ચાલુ?
અહીં અમે આ ફ્રી નાસ્તા સેન્ટર વડીલોના માટે થઈને 3 મહિનાથી ચાલુ કર્યું છે અને ખૂબ સરસ મજાનો રિસ્પોન્સ છે વડીલોનો, કારણ કે આ સેવાકીય પ્રવૃત્તિની સાથે વડીલોની સાથે નિજાનંદ કરવાનો સમય છે.
હા હા હા,
વડીલો છે એ અહીં ભવાની માતાના આંગણે આ મંદિર છે એ ભરતનગરની અંદર 45 વર્ષનું પૌરાણિક મંદિર છે અને આ 45 વર્ષ જૂના મંદિરની અંદર સિનિયર સિટીઝનો અને વડીલો એ કાયમ માટે થઈને આ આંગણે તમે જોવો છો, આ સરસ મજાની લીલોતરી છે, સરસ મજાના બાકડા છે અને નીરવ શાંતિની પળો છે. એની વચ્ચે, શહેરની વચ્ચે આ બધા જ વડીલો છે એ નિયમિત આ મંદિરે કાયમ માટે થઈને બેસવા આવે છે. ગીતા ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી વડીલોને માટે થઈને આ સરસ મજાનું સેવાનું કાર્ય છે. બિલકુલ નિઃશુલ્ક નાસ્તો વડીલોને કરાવવાનો દર રવિવારે સવારમાં અને સાથે સાથે ચા પણ આપવાની, અને વડીલોનો રાજીપો છે, વડીલોનો આશીર્વાદ છે એ ગીતા ચેરિટેબલ ટ્રસ્ટની મૂડી છે. અહીં કોઈ પણ વડીલોની પાસેથી એક પણ રૂપિયો લેવામાં આવતો નથી અને એમના આશીર્વાદ છે એ અમારા માટે ખૂબ મોટી મૂડી છે.
હમ
અને એ માટે થઈને અહીં ભવાની ચેરિટેબલ ટ્રસ્ટ અને ભવાની મંદિરના સેવકો જે છે એ પણ સહયોગની અંદર સાથે જોડાયા છે, સહયોગ મળ્યો છે.
બરોબર.
અને ગીતા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિ પણ કરવામાં આવે છે. એ પૈકીનો આ એક ભાગ છે, વડીલોને ફ્રી નાસ્તો કરાવવો, વડીલોની સાથે નિજાનંદ કરવો, વડીલોને આશીર્વાદ લેવા.
આમાં કોઈનો પૈસા લેવામાં આવે છે?
ના, બિલકુલ ફ્રી છે. ગીતા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એક પણ રૂપિયો કોઈ પણ વડીલ પાસેથી લેવામાં આવતો નથી. હા, એક છે કે કોઈ વડીલ છે એમની કોઈ તિથિ હોય, કોઈ વડીલના ઘરે બાળકના જન્મદિવસનો રાજીપો હોય, કોઈની મૃત્યુતિથિ હોય અને એમના વડીલની પાછળ જો કોઈ વડીલોને નાસ્તો કરાવવા માગતું હોય કોઈ, તો એ આવશ્યક છે એટલા માટે થઈને કે ભાઈ આ સેવાકીય પ્રવૃત્તિમાં આ હવનની અંદર એમની પણ એક આહુતિ હોય એ પ્રકારે.
તમે સરસ મજાની વ્યવસ્થા કરી દો એ લોકોને કે ભાઈ એને કાંઈ નાસ્તો કરાવવો હોય તો.
હા, અમે અહીં આપણે બધી જ વ્યવસ્થાઓ કરીએ છીએ. તો એ મંદિરે આવી અને પોતાનો રાજીપો અહીં વ્યક્ત કરે કે ભાઈ તમે આ સરસ મજાની સેવાકીય પ્રવૃત્તિ કરો છો અને મારા તરફથી મારે આ કાર્ય કરવું છે, તો એવા વડીલોને આપણે સહયોગ આપી અને અહીં આપણે આ સેવા કાર્ય કરીએ છીએ. બાકી ગીતા ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી બિલકુલ નિઃશુલ્ક છે ચા, પાણી અને નાસ્તો બધા જ વડીલોને આદરભાવ સાથે.
અને દર રવિવારે અલગ અલગ મેનુ હોય છે.
દર રવિવારે અલગ અલગ મેનુ હોય છે. દર રવિવારે અમારા વિનોદભાઈ છે એ અહીં રસોઈ બનાવતા હોય છે અને જાની દાદા અમારા મહાપ્રસાદ બનાવતા હોય.
બરોબર.
આ બધા જ લોકો છે એ દર રવિવારે વડીલોના માટે અલગ અલગ મેનુ સિલેક્ટ કરે. ક્યારેક ગરમ ગરમ, હા, એક છે કે જે મેનુ સિલેક્ટ કરવામાં આવે છે એ પૌષ્ટિક હોય છે. માનો કે આજે ગાંઠિયા વડીલોને આપણે ખવડાવ્યા તો એ પ્યોર સિંગતેલમાં બનાવ્યા, વડીલોના સ્વાસ્થ્યને કોઈ પ્રકારનું નુકસાન ન થાય એનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે. તો વડીલોના માટે આજે ગાંઠિયા બનાવ્યા, સિંગતેલમાં બનાવ્યા, ગરમ ગરમ ઉપમા હોય છે, ગરમ ગરમ ઇડલી સંભાર હોય છે, ગરમ ગરમ સેવ ખમણી હોય છે, ગરમ ગરમ ભજીયા હોય છે. પણ આ બધી જ વસ્તુ છે એ સારી રીતે શુદ્ધતા સાથે અને સ્વચ્છતા સાથે કરવામાં આવે છે.
તો બાપુ, હવે અહીંયા કોઈ પણ વ્યક્તિ આવીને નાસ્તો કરી શકે?
હા, અમારા ગીતા ચેરીટેબલ ટ્રસ્ટ તેમજ ભવાની મંદિર ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા જે આ સેવાની પ્રવૃત્તિ કરવામાં આવે છે તેમાં કોઈ પણ સમાજ, કોઈ પણ જાતિ, કોઈ પણ ધર્મ, કોઈ પણ ઊંચ નીચનો ભેદભાવ રાખવામાં આવતો નથી.
હમ હમ
જેથી કરીને અહીંયા આવીને કોઈ પણ સમાજ વ્યક્તિ, કોઈ પણ વ્યક્તિ અહીંયા સેવા આપી શકે છે, નાસ્તાનો લાભ લઈ શકે છે અને તેમજ અન્ય કોઈ પ્રવૃત્તિઓમાં એમની ઈચ્છા હોય તો અહીંયા આવીને એ કરી શકે છે.
બરોબર. બરોબર. તો જો અત્યારે અમે પણ નાસ્તો કરી રહ્યા છીએ અને આ ગાંઠિયા છે, ક્વોલિટી સારી છે ને અને સારું ખવડાવવાની ભાવના છે. અને જો આ કાકા નાસ્તો કરે, કેમ લાગે કાકા?
બહુ એકદમ સરસ નાસ્તો.
સારી અને ચોખ્ખી વસ્તુ વાપરવાનો જ આગ્રહ રાખે છે.
હવે મિત્રો છે ને, વસ્તુ સારી છે. ટ્રસ્ટનો એક જ ઓલું છે કે વડીલોને છે ને સારો નાસ્તો મળે અને વડીલોને મજા આવી જાય તેવું કાર્ય છે. આ ભવાની મંદિર છે પાછળ. અને જો અહીંયા કાઉન્ટર હવે પૂરું થાય છે, 10:30 થઈ ગયા છે અને હવે વડીલો પણ બધા પોતપોતાનો નાસ્તો કરી લીધો છે.
ફક્ત સેવાના ભાવથી.
હવે કોઈ વડીલને નાસ્તો કરવો હોય તો ભાવનગરના ભરતનગર 12 નંબરના બસ સ્ટેન્ડની સામે ભવાની મંદિરે પહોંચી જવાનું રહેશે. અને જો આ વિડીયો સારો લાગ્યો તો વધુ વધુ શેર કરો. ભાવનગરવાળા ભાઈ.